આશીષ ક્રિશ્ચિયન નામનો જે વ્યક્તિ છે, જે કોમ્પ્યુટર રિપેરિંગનું કામ કરે છે, એણે મને એવું કહેલું કે ભાઈ છે ને, તમે સરકારમાં નોકરી જોઈતી હોય તો મારા મિત્રની ખૂબ સારી ઓળખાણ છે અને એ બધાને આવી રીતે પૈસાથી નોકરી લગાવી આપશે. તો મેં કીધું કે મારી ઉંમર તો ચાલીસ વર્ષની ઉપર છે, તેમ છતાં તમે મને કઈ રીતે લગાવી આપો? તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે. હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી હંડ્રેડ પર્સન્ટ સેટ થઈ જશે.
ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે, જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર, એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે I card, એટલે કે જીએસઆરટીસીમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે.
અત્યારે જાણે ભરતી કૌભાંડનો તો નોર્મલ જ થઈ ગયા છે તેમ સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યા છે, ત્યારે ફરી ભરતી કૌભાંડનો એક બનાવ સામે આવ્યો છે, જ્યાં જીએસઆરટીસીમાં સિનિયર ક્લાર્ક અને કંડક્ટરની નોકરી આપવાના બહાને લાખોની છેતરપિંડી કરવામાં આવી છે. ઈમેલ આઈડી ખોટી બનાવી appointment letter, job confirmation letter સહિતના ડોક્યુમેન્ટ ખોટા મેલ કરીને છેતરપિંડી કરાઈ છે. સરકારી દસ્તાવેજ સાથે ચેડા કરી ખોટા સિક્કાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે વ્યક્તિ સાથે આ કૌભાંડ થયું છે તે એવું જણાવી રહ્યા છે કે તેમને લાલચ આપીને નોકરી આપવાના બહાને ફ્રોડ થયું છે. જોકે આ વ્યક્તિ પણ ચાલીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતા હોવા છતાં સામેવાળી વ્યક્તિએ તેઓને લાલચ આપીને તેમની સાથે કૌભાંડ કરવામાં આવ્યું છે. આ બધાની વચ્ચે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja મેદાને આવ્યા છે અને તેઓએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે જીએસઆરટીસીમાં સિનિયર ક્લાર્ક અને કંડક્ટરની નોકરી આપવાના બહાને લાખોની છેતરપિંડી કરવામાં આવી રહી છે. સિનિયર ક્લાર્કના ખોટા લેટર પણ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. નકલી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટરો પણ આપેલા છે. બરોડાના કેટલાક ઉચ્ચ અધિકારીઓ પણ આ કૌભાંડમાં સામેલ છે, જેની તપાસ કરવી જ જોઈએ. ત્યારે સાંભળીએ કૌભાંડનો ભોગ બનેલ વ્યક્તિ અને yuvrajsinh jadejaએ શું કહ્યું.
I card એટલે કે જીએસઆરટીસીમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે. અને આ જીએસઆરટીસીની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી. ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી. પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ, પરંતુ છેલ્લા છ મહિનાથી પીડિત એ ફરિયાદ માટે ઝંખી રહ્યા છે, વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. આ જે જીએસઆરટીસીનું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા, અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપત કરી છે. મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ, એમની સાથે પણ સત્તાણું હજાર બસો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે. જીએસઆરટીસીના જીએસઆરટીસીમાં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે. અને આ નિલેશ મકવાણા સુધી આ નિલેશભાઈ મકવાણા આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન, જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજને કરતા હતા. અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસીની અંદર ખૂબ મોટી ઓળખાણ છે, તમને કંડક્ટરમાં, મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે જીએસઆરટીસીની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું. અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે. આ પ્રકારની ચર્ચા એ વોટ્સઅપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે. અને આ જે નિલેશભાઈ હતા, નિલેશભાઈ મકવાણા, જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા જીએસઆરટીસીની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી. ત્યારબાદ ઈમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર, આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે, કેમ કે આની પુષ્ટિ અમે કરી છે અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા. ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો. અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે, ઓડિયો ઉપલબ્ધ છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે. સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા, જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક કાયદાકીય રીતે એ પ્રક્રિયા ખોટી છે. તો આની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો આમાં ઠગાણા છે એ તમામ લોકોને ન્યાય મળે એ હેતુસર અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ.
જે પ્રમાણે આ કૌભાંડ થયું છે તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.